DGVCLની 65 ટીમો ત્રાટકી, રૂપિયા 47 લાખની વીજ ચોરી ઝડપાઈ, 2000થી વધુ જોડાણોની તપાસ કરતા ફફડાટ. ભરૂચ સિટી શેરાપુરા અને કંથારિયા ગામે લાંબા સમય બાદ વીજ તંત્ર ત્રાટકી હતી. 4 કલાક હાથ ધરેલી તપાસમાં 2000 જોડાણો પૈકી 42માંથી રૂપિયા 47 લાખની વીજ ચોરી પકડી પાડી હતી. તહેવારો તાણે લાંબા સમય બાદ ભરૂચમાં વીજ ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. ઊંચા પાવર ટ્રાન્સમિશન લોસ સામે બિલિંગ ઓછું આવતું હોય આકસ્મિક દરોડા પાડવામાં આવ્યા હતા. ગુજરાત ઉર્જા વિકાસ નિગમ સુરત DGVCL અને ભરૂચ સર્કલની 65 ટીમોએ બંદોબસ્ત સાથે સવારે 6 કલાકથી વીજ જોડાણોની ચકાસણી શરૂ કરી હતી. વીજ દરોડા અને વીજ ચોરી કરતા તત્વો ઊંઘતા જ ઝડપાઈ ગયા હતા. ભરૂચ સિટીમાં પાંચબત્તીથી લઈ પશ્ચિમ ભરૂચની સોસાયટીમાં શેરાપુરા અને કંથારિયા ગામમાં 2000થી વધુ કનેક્શન ચેક કર્યા હતા. વીજ તંત્રના 4 કલાક સુધી ચાલેલા દરોડામાં મીટર બાયપાસ કરી ગેરરીતિ આચરાતી હોવાની ઝડપાયું હતું, જેમાં 42 જોડાણ ધારકો રૂપિયા 47 લાખની વીજ ચોરી કરતા ઝડપાઈ ગયા હતા. ભરૂચથી રિપોર્ટર અવી સૈયદ, Sankalp News. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.